વર્ષ બે હજાર ચોવીસના અંતિમ દિવસે ગુજરાત રાજસ્થાનની સરહદ ઉપર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં ગેરકાનૂની દારૂની હેરાફેરી રોકવા પોલીસ વાહનોની તપાસ હાથ ધરી રહી છે. સાથે જ પોલીસ દ્વારા માઉથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત ચૌદ જેટલા ગુના નોંધાયા છે.
ओ ये खाया हुआ है तंबाकू, इससे तो कुछ नहीं होगा।
બસ.
આજરોજ થર્ટી ફર્સ્ટના તહેવાર અનુસંધાને અંબાજી પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ભીડભાડવાળા વિસ્તારોમાં અને હોટલ ધર્મશાળાઓમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે સખતમાં સખત ફૂટ પેટ્રોલિંગ અને જે વાહનો છે એના દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત જે બોર્ડર ઉપરની ચેકપોસ્ટો છે ત્યાંથી રાજસ્થાનમાંથી જે દારૂ ઘુસાડવામાં આવતો હોય એ બાબતે પણ સખતમાં સખત તમામ વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને રાજસ્થાનથી દારૂ પીને ગુજરાતમાં પ્રવેશતા ઈસમોનું પણ સખત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
કેટલા સાહેબ?
આજરોજ અંબાજી પોલીસ દ્વારા ચૌદ જેટલા કેસો કરવામાં આવ્યા છે અને હજી પણ વધુ કેસો કરવાની તજવીજ ચાલુ છે. ઇંગ્લિશ દારૂના ત્રણ કેસ કર્યા છે અને બાકી દેશી દારૂના કબજાના કેસ કર્યા છે અને પીધેલાના કેસ કર્યા છે.